સુરેન્દ્રનગરના ઉઘલ ગામમાં બે પરિવારો વચ્ચે થઈ હિંસક મારામારી. ત્રણથી ચાર શખ્સોએ તીક્ષ્ણ હથિયારથી પરિવાર ઉપર કર્યો હુમલો. હુમલામાં એક મહિલા સહિત બે વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જ્યારે સામેના પક્ષે પણ કેટલાક લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. આ મારામારીની ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઉઘલ ગામ પહોંચી હતી. પ્રાથમિક તપાસમાં ઝઘડો કયા કારણોસર થયો તે હજુ જાણી શકાયું નથી. પોલીસે તપાસ કરી ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગરના ઉઘલ ગામમાં બે પરિવારો વચ્ચે થઈ હિંસક મારામારી. ત્રણથી ચાર શખ્સોએ તીક્ષ્ણ હથિયારથી પરિવાર ઉપર કર્યો હુમલો. હુમલામાં એક મહિલા સહિત બે વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જ્યારે સામેના પક્ષે પણ કેટલાક લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. આ મારામારીની ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઉઘલ ગામ પહોંચી હતી. પ્રાથમિક તપાસમાં ઝઘડો કયા કારણોસર થયો તે હજુ જાણી શકાયું નથી. પોલીસે તપાસ કરી ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે.